તો ઘણા બધા વિદ્યાર્થીઓનો એ પણ પ્રશ્ન હતો કે સાહેબ, સુદર્શન બેચ જ શા માટે, શા માટે ખાલી સુદર્શન જ લેવી જોઈએ અથવા શા માટે સુદર્શનને પહેલી પ્રેફરન્સ આપવી જોઈએ? એની પાછળના હજારો કારણો છે, છતાં એમાંથી પાંચ સાત દસ જેટલા કારણો તમને આપું છું. એવા કારણો કે જે તમારી તૈયારીમાં કી પોઈન્ટ અથવા તો એમ કહી શકાય કે એવો મુખ્ય કેન્દ્રવર્તી ભાગ ભજવે છે કે તમારી તૈયારીમાં આર્યા પારની લડાઈ જ્યારે તમે લડતા હોય ત્યારે મુખ્ય ભાગ ભજવનારા પરિબળો જો કોઈ હોય તો એ પરિબળો કયા કયા? તો એ પરિબળમાં સૌથી પહેલું છે કે અત્યારે ઓછા સમયની અંદર જે ટોપિક વાઇઝ લેક્ચર શોધવા જવાની સૌથી મોટો મોટો માથાનો દુખાવો. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી તમે કોઈ પણ બેચ ઉચકી લો, સુદર્શનમાં જે ટોપિક હોય જે રીતે ક્રમશઃ પોલીસ ભરતી બોર્ડના મુદ્દા મુજબ લેક્ચર મળે છે બીજે ક્યાંય નથી મળવાના, નથી ક્યાંય. એટલે કહી શકીએ છીએ ઓનલાઈન જાહેરમાં આવીને કે ભાઈ નથી, એમાં આપીએ છીએ, રાઈટ? તો ટોપિક વાઇઝ જે લેક્ચર મળવાના છે એ છે અહીંયા. બીજી વસ્તુ કે તમામ ટોપિક છે એક જ જગ્યાએ મળવાના છે, ક્યાંય કોઈ વસ્તુ શોધવા જવાની નથી. એક બાજુ સિલેબસ પકડીને બેસો, સિલેબસના એકડે એકથી લઈને તમારા મુદ્દા પૂરા થાય, ક્રમશઃ જે રીતે સિલેબસના મુદ્દા એ જ રીતે તમને બેચની અંદર વિડીયો લેક્ચર મળ્યા છે. બીજી વસ્તુ કે ઘણાનો એ પ્રશ્ન હોય કે સાહેબ અમે નવી તૈયારી કરીએ છીએ, અમને કંઈ ખબર પડતી નથી. તો એવા યુવાનોને, એવા ઉમેદવારોને, યુવાન યુવતીઓને ધ્યાને રાખી એકદમ બેઝિકથી શરૂઆત કરી છે. તમામ લેક્ચર છે ને એનો પહેલા ઇન્ટ્રોડક્શન આવે, બેઝિકથી સમજાવવાનું ચાલુ કરે અને એડવાન્સ લેવલ સુધી, એટલે કે એક્ઝામમાં તમને જે લેવલ સુધી લઈ જાય છે ત્યાં સુધીનું કન્ટેન્ટ પીરસ્યું છે. આ માટે સુદર્શન લેવી જોઈએ. બીજી વસ્તુ કે સમય છે ને આપણી પાસે વધારે નથી કે જ્યાં ત્યાં ફાફા મારીએ, જાતે પુસ્તકો અલગ અલગ જગ્યાએથી ખોલીએ, એક જ પુસ્તકનો એક જ ટોપિક છે તો એક ટોપિક છે ત્રણ અલગ અલગ પુસ્તકમાં લખેલો જોવા મળે કે બધી માહિતી એક જગ્યાએ ન મળે, એ ટાઈમ નથી હવે આપણી પાસે. આપણી પાસે ઓછો સમય છે ને જેમાં વધારે આઉટપુટ આપણે આપવાનું છે. રાત ટૂંકી છે, વેહ જાજા ભજવવાના છે, ત્યારે એવા સમયે ઓછા સમયમાં પરીક્ષા જ્યારે નજીક હોય ત્યારે આનાથી અક્ષર બીજું કઈ સાબિત થઈ શકે નહીં. પ્લસ જીસીઈઆરટી અને એનસીઈઆરટી, આપણે જાણીએ છીએ આપણી ભરતી બોર્ડના અધ્યક્ષ સાહેબનું ફોકસ કઈ જગ્યાએ છે, જીસીઈઆરટી અને એનસીઈઆરટી. એ બાબતને ધ્યાને લઈ આમાં સંપૂર્ણ જીસીઈઆરટી અને એનસીઈઆરટી ના સારાંશ સાથેની તમામ બાબતો આખી જીસીઈઆરટી છે આમાં આવરી લીધી છે. તો જીસીઈઆરટી અને એનસીઈઆરટી નો પણ આમાં સંપૂર્ણ સમાવેશ થાય છે. સાથે સાથે એના એમાં કાકા પેટર્ન પ્રશ્નો પણ સોલ્વ કરાવ્યા છે. આખી જીસીઈઆરટી એનસીઈઆરટી ના જેટલા કાકા પેટર્ન પ્રશ્નો છે તમામ એમાં સોલ્વ કરાવ્યા છે. પ્રશ્નોની પ્રેક્ટિસ એમાં સાથે આપણે કરવા મળવાની છે. જે પ્રશ્નો અહીંયા કાકા પેટર્નના છે જાતે પણ તમે પ્રેક્ટિસ કરી શકશો કે ભાઈ ચાલો આમાં જવાબ શું આવે, પોઝ કરીને તમે જાતે જોઈ શકશો. બીજી વસ્તુ કે આપણી આવનારી પીવાયક્યુ ની બુક છે, પ્રેક્ટિસ બુક, એ માત્ર સુદર્શન વાળા યોદ્ધાને જ મળવાના છે, બીજા કોઈને આપવાની નથી. ગુજરાતમાં ખાલી સુદર્શન બેચ જે યોદ્ધા પાસે છે એને જ પીવાયક્યુ ની બુક મળવાની છે. એ ઉપરાંત પાંચસો થી છસો કલાક કરતા વધારેનું કન્ટેન્ટ એમાં નાખ્યું છે. જો તમે કોઈ એકેડમીમાં અત્યારે ઓફલાઈનમાં એડમિશન લેવા જાઓ છો, કોઈ કાળે ના પૂરો થાય સિલેબસ, એ પૂરો કરવો હોય તો એક ખૂણો પકડીને બેસી જવું પડે લાઇબ્રેરીમાં, આઠ દસ કલાક રોજની આપવી પડે, ત્યારે એમાં તમે હોહરવા નીકળી શકો. એ લેવલનું કન્ટેન્ટ એમાં પીરસ્યું છે.
છબછબિયા કરવા હોય એની વાત જ નથી હો. જેને અહીંયા ડૂબકી મારવી છે સાહેબ, આ ભરતીમાં આર્યા પારની લડાઈ પાર કરવી છે, પાસ થવું છે, આ ભરતીને પોતાની અંતિમ ભરતી બનાવી છે ને, એવા યોદ્ધા માટે આ કન્ટેન્ટ છે. પાંચસો થી છસો કલાકનું કન્ટેન્ટ. પાસ થવું છે તો આમાંથી હોહારું નીકળવું પડશે, હોહારું નીકળવું છે તો એક જગ્યાએ ખૂણો પકડીને ચોંટાડીને બેહવું પડશે. આપણી જગ્યા છે ફિક્સ હોવી જોઈએ કે સાહેબ અહીંયા બીજી વાત નહીં આવે. નોટ્સ બનાવવાની ઝંઝટ સૌથી મોટા મોટી હોય કે સાહેબ વિડીયો લેક્ચર જોઈ લીધા પણ રિવિઝન કરવું છે ત્યારે નોટ્સ ક્યાંથી કાઢશું? તો ગાંડા એના માટે પીડીએફ આપી દીધી છે આખી. જે લેક્ચરની અંદર તમને બોર્ડ ઉપર પીપીટીમાં ભણાવ્યું છે ને એ પીડીએફ સ્વરૂપે આપ્યું છે, એટલે તમે ઝડપથી એમાંથી થ્રુ આઉટ થઈ અને રિવાઇઝ કરી શકો. રિવિઝન માટેની નોટ્સ પણ બનાવવાની ચિંતા તમારે રહેતી નથી. તમામ વિષયો ઇન ડેપ્થમાં બેઝિકથી એડવાન્સ લેવલના એમાં ભણાવ્યા છે. આ માટે સુદર્શન બેચ લેવી જોઈએ. તો સુદર્શન બેચની હવે માહિતી આપું, ક્યાંથી મળે, ક્યાં સુધી છે. તો સુદર્શન બેચ છે એનો છેલ્લો દિવસ ઓફરનો છે બાર દસ. બાર દસ એટલે દશેરાનો દિવસ, આ દિવસ છે છેલ્લો દિવસ રહેશે. ગુજરાતની સૌપ્રથમ અને એકમાત્ર પોલીસ ભરતીની ટોપિક વાઇઝ બેચ. અહીંયા લખવું હોય ને સાહેબ સૌપ્રથમ ને એકમાત્ર તો હોય તો જ લખી શકીએ, નહીં તો ના લખી શકીએ. બીજા આમાં શિંગડા ભરાવે ને, ઓરિજિનલ વસ્તુ છે, સૌપ્રથમ એકમાત્ર, બાકી ના રહી જતા, બરાબર. સુદર્શન બેચ પોલીસ કોન્સ્ટેબલની કરતા હોય તો અગિયારસો અગિયાર, પીએસઆઈ ની કરતા હોય તો એકવીસો અગિયાર. ક્યાંથી મળે સાહેબ? પ્લે સ્ટોરમાં જવાનું, G C A the Khakhi factory application download કરવાની, GCA the Khakhi factory. કઈ ના સમજાય તો બે નંબર આપ્યા છે, પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ, ત્રાણું સત્યાવીસ ઓગણપચાસ પચાસ બાવન. એમાં ગમે ત્યારે કોલ કરી માહિતી મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.